આહી સમાજ દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરા હજી પણ જીવંત છે અને તવરા ગામે પાંચ દૈવી પૈકી માતાજીના જવારાની સ્થાપના કરાઈ છે માં જગદંબાની આરાધનાના પર્વ નવરાત્રીનો આજથી પ્રારંભ થયો છે ત્યારે તવરા ગામમાં આવેલ પાંચ દૈવી મંદિર ખાતે આહીર સમાજ દ્વારા પરંપરાગત રીતે માતાજીના મંદિરે જવારાઓનું સ્થાપન કરાયું હતું જેમાં ઘઉં જુવાર વાળ તલ જવ સહિતના કઠોરોથી માતાજીના જવારાનું સ્થાપન કરાયું હતું આહિર સમાજ દ્વારા આસુ નવરાત્રીની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવતી હશે છે ત્યારે આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલ પાંચ દૈવી મંદિર જેમાં એક સિંધવાઈ માતાજી બે મહાકાળી માતાજી ત્રણ ખોડિયાર માતાજી ચાર મેરડી માતાજી પાંચ મોગલ માતાજી આમ પાંચ માતાજીની એક સાથે સ્થાપના કરી ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે ત્યારે આસુ નવરાત્રીના પ્રથમ નોરતે માતાજીના જવારાની સ્થાપના કરાઈ હતી ભાવિક ભક્તો આજે નવરાત્રિના પ્રથમ દિવસે નર્મદા સ્નાન કરી શાસ્ત્રોક્ત વિધિથી જવારાનું સ્થાપન કર્યું હતું દસ દિવસ સુધી માતાજીના જવારાનું પૂજન અર્ચન કરી દશેરાના દિવસે માતાજીના જવારાનું દશેરાના દિવસે નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવશે નવરાત્રિના નવ દિવસ દરમિયાન પાંચ દૈવી મંદિર ખાતે માતાજીના મંદિરે દર્શન કરવા માય ભક્તો ઉમટી પડ્યા હતા મારું નામ મુકેશભાઈ આહિર તવરા આહિર સમાજ દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરા હજી પણ જીવન છે તાવ ગામે પાંચ દેવી મંદિરે માતાજીના જવારાની સ્થાપના કરાઈ મા જગદંબા હરના પર્વ નવરાત્રિ આજથી પ્રારંભ થયો ત્યારે તાવ ગામમાં આવેલ પાંચ દેવી મંદિર ખાતે આહીર સમાજ દ્વારા પરંપરા માતાજીના મંદિરે જવારાનું સ્થાપન કરાયું હતું જેમાં ઘઉં જુવાર વાલ તલ જવ સહિતના કઠોળથી માતાજીના જવાની સ્થાપના કરાઈ હતી આહિર સમાજ દ્વારા આસો નવરાત્રીની પરંપરા રીતે ઉજવણી કરવામાં આવી હતી તવરા આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામે પાંચ દિવસ બની જેમાં શિવધઈ માતાજી મહાકાળી માતાજી ખોરિયા માતાજી મેરી માતાજી મુંગલાઈ માતાજી આમ પાંચ માતાજીની એક સાથે સ્થાપના કરી ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે ત્યારે આજે આસો નવરાત્રી પ્રથમ નોરતે માતાજીના જવાની સ્થાપના કરાઈ હતી ભાઈ ભક્તો આજે નવરાત્રિના પ્રથમ દિવસે નર્મદા સ્નાન કરી શસ્ત્રોવિધિ જવારાનું સ્થાપન કર્યું હતું દસ દિવસ સુધી માતાજીનું જવારાનું પૂજન અર્જન કરી દશેરા દિવસે માતાજીના જવરાનું દશેરાના દિવસે નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવશે નવરાત્રિના નવ દિવસ દરમિયાન પાંચ દેવી મંદિર ખાતે માતાજીના મંદિરે દર્શન કરવા ભાઈ ભક્તો ઉમટી પડ્યા હતા પાંચ દેવી મંદિર તવડા